સમસ સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ સંગઠન જે કોઈ નાના મોટા ગુજરાતમાં ચાલતા હોય, કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટીમાં કામ કરતા કરવાવાળા તમામ ઠાકોર સમાજના ભાઈઓ, સામાજિક આગેવાનો, સમાજના સંતો, મહંતો, ભુવાજી, કલાકાર તેમજ સમગ્ર સમાજના તમામ નામચીન ભાઈઓ બહેનો સર્વોને મારા નવઘણજી ઠાકોરના પ્રણામ અને વંદન. ફેસબુકના લાઈવ માધ્યમથી આપને એક સંદેશો આપવા માગું છું કે ગુજરાતની અંદર સાડા છ કરોડ ગુજરાતની પ્રજા છે અને એ પ્રજાની અંદર પહેલો નંબરની જનસંખ્યા ઠાકોર સમાજની છે, એટલે સૌથી વધારે વસ્તી ઠાકોર સમાજની છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે આટલી જનસંખ્યા હોય અને સતત સમાજ ઉપર અત્યાચારનો મારો થતો હોય. હમણાં પંદર તારીખના અમદાવાદમાં સુભાષ બ્રિજના નીચે કેશવનગર ખાડિયા ચાલીની અંદર એકસો પચાસથી એકસો સાહીઠની વચ્ચે સરકારે કોઈ પણ નોટિસ આપ્યા વગર, કોઈ પણ જોણ કર્યા વગર છેલ્લા સો વર્ષથી પેઢીએ પેઢીઓથી લોકો તો વસતા હતા, તો ઠાકોર સમાજને ઘર ઉપર બુલડોઝર ફેરવી, બેન દીકરીઓ ઉપર અત્યાચાર કરી અને લોકો નોંધારા કરી દીધા. એટલે સમાજના સર્વ વડીલોને હું વિનંતી કરું છું કે રાજનીતિ, રાજકારણ તો આખી જિંદગી થવાનું છે, પરંતુ જ્યારે સમાજ ઉપર તકલીફ આવે, સમાજ ઉપર આફત આવે અને સમાજની જ્યારે કોઈને સાથની જરૂર પડે ત્યારે સમગ્ર સમાજને તન, મન અને ધનથી સમાજના ભાઈઓને સાથ આપવો જોઈએ. બીજું, મારા યુવાન મિત્રોને વિનંતી છે, કોઈની ટીકા ટિપ્પણ કર્યા વગર, અંદર અંદર કોઈ પણ જાતનો વિખવાદ કર્યા વગર એક જ લક્ષ્ય લઈને આપણે ચાલવાનું છે. કોઈ પણ ભોગે સરકાર જોડેથી એ જ જગ્યા ઉપર, એ જ ભૂમિ ઉપર સરકાર મકાન આપણો ઊભો કરી આલે એના ખર્ચે.
એવી લડત આપણે લડવાની છે. તેના માટે ત્યાંના સ્થાનિક છેલ્લા ઘણા દિવસોથી જે આ લોકોની દેખભાળ કરી રહ્યા છે બેન શ્રી જિગીશાબેન ઠાકોર, અનિલભાઈ, પિન્ટુભાઈ કે જે કોઈ સામાજિક સંગઠન કે દોનેશ્વરી જે કામ કરી રહ્યા છે એમનું ખૂબ ખૂબ એક તો અભિનંદન આપું છું. એટલે સમૂહમાં મળી, બધા સાથે મળી ચર્ચા કરી અને જે તારીખ નક્કી થાય એ તારીખના દિવસે સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ એ સ્થળ ઉપર આવે અને આપણે આપણો અવાજ બુલંદ કરીએ. ગુજરાતની અંદર આપણા અસ્તિત્વનો સવાલ છે. ગીત વાગતા હોય છે, ઠાકોરોનો વટ છે, ઠાકોરો રૂડી પાઘડીઓ બધે હાથમાં તલવાર લે. જો મર્દના દીકરાઓ ઠાકોરના ઘેર જન્મ લીધો હોય, મા ઠકરાળીનું દૂધ પીધું હોય, તો કેશવનગરની ચાલીની અંદર આર પારની લડાઈ લડી અને આપણે ન્યાય હલાવીએ તારે મર્દના દીકરા કહેવાય. એટલે સમસ્ત સમાજ એકતા કરવાની જરૂર છે, એક થવાની જરૂર છે. ભૂતકાળ ભૂલી જો, વર્તમાન વર્તી લો અને ભવિષ્યની ચિંતા કરો. આ ત્રણ મુદ્દાના એજન્ડા સાથે આખો સમાજ એક થઈ અને જે તારીખ નક્કી થાય, જે કાર્યક્રમ નક્કી થાય તે દિવસે સમગ્ર સમાજ તન મન અને ધનથી જોડો. ક્યાં સુધી જુલમ સહન કરવા? આવનારી પેઢી માફ નહીં કરે. સરકાર વિકાસના નામે વિનાશ કરી રહી છે. સારી સારી જમીનોમાંથી ઝૂંપડપટ્ટી ખલાસ કરી અને રીડેવલપિંગ કરી અને ઉદ્યોગપતિઓને અજબો રૂપિયા કમાઈ આલવા માટે આ સરકાર ગરીબોનું નખો જ કાઢવા બેઠી છે. અને ખાસ કરીને સરકારનો ભોગ કોણ બને છે? ઓબીસીમાં ઠાકોર સમાજ, એસસી સમાજ, એસટી સમાજ, જે લોકો રોજ કમાઈને રોજ ખાવાવાળી પ્રજા છે એ સરકારના અત્યાચારનો ભોગ બને છે.
તો અન્યાયના સામે અવાજ ઉઠાવવો એ આપણી ફરજ છે. એટલે ગુજરાતની અંદર એક આપણે એકતાની ખૂંટી ઘાલવાની છે, એક દાખલો બેહારવો છે કે કેશવનગર વાળી ચાલીની અંદર સરકાર એના ખર્ચે આપણા ઘર બનાવી આલે તારે ગુજરાતમાં આપણો વટ કહેવાય ને આપણું કોક આવે છે. આ બનાવ ઉપરથી એવું લાગે છે ગુજરાતમાં ચણા મમરાય તમારા આવતા, રાજકીય પાર્ટીની ભીડ છો તમે ખાલી, પરંતુ બધું ભૂલી આગળ પાછળ જે શું શું બધું નોખો ઊંડા કુએ. બાકી આ અમદાવાદ સુભાષ બ્રિજની મેટરમાં આખો ઠાકોર સમાજ એક થઈ અને સરકારના કોન પકડીને સરકાર જોડે આપણે મકાન બનાવો છે બનાવો છે બનાવો છે, આ નિર્ધાર સાથે આપણે આગળ વધવાનું છે. આ મારો સંદેશો સમાજના હર યુવાનને, હર માતાને, હર બહેનને, હર ભાઈને વિનંતી કરું છું, હર પરિવાર સુધી સંદેશો આપો. અને જ્યારે અમદાવાદની તારીખ નક્કી થાય એ દિવસે સમગ્ર અમદાવાદની અંદર ઠાકોર સમાજનું માનવ મહેરામણ ઉમટી પડે અને સરકારને આપણને જવાબ આપવો પડે એવું આપણે કરવાનું છે. આપણે ન્યાયથી લડવાનું છે, કોઈની સામે અન્યાય નહીં કરવાનો. અને વસવાટની અંદર કોક આપણને મારી જોડીને કાઢી મૂકે, બેન દીકરીઓ ઉપર અત્યાચાર કરે, ઠાકોર સમાજ માટે સહન કરવા લાયક નથી. આ મારો સંદેશો હર પરિવાર હર ઘર સુધી આપજો. અને જે દિવસે અમદાવાદની તારીખ નક્કી થાય એ દિવસે ગમે તે ગભો મિલાવી સમરસ બની અને ઠાકોર સમાજના પરિવારને ન્યાય આપણે અપાવવાનો છે. સૌને જય માતાજી, જય જય ગરવી ગુજરાત.